ભાઈ રે ને મને માર્યો તે તો કે હું તો જોવા ગયો, પેલા મને હોમાં મળે કે પતી ગયું. એમાં ચેવડી જ પતી ગયું. ત્રણ વાગી જે ખબર ના પાડી મને તો એમ ચીવો માર્યો. કાકા ઉઠવા હું આવ્યો,
હા, ચમ આવતો રહ્યો?
ખાલી પતી ગયું.
તો પતી જ જાય ને, મોડ ગયો તો પછી ના પતી જાય?
પણ હું તો જતો હતો અને પેલા મારા ભાઈઓનો હોમાં મળે પેલો મોહનીઓને કે ચોકડ હેડે, હું કો જોવા કે પતી ગયું, તે હું તો ઘરે આવ્યો.
તે તો વહેલા ગયા તા જોવા.
વહેલા જ જતા ને તાર.
હાર બે ને ઓય કોમ તારું.
શું કહું,
તો પેલા મોતે ભાઈના ફોન લઈ ગયો તો ચોરી કરીને.
ફોન નહીં લીધા? સાચું કહું, નહીં લીધા, નહીં લીધા.
એટલે સાચું બોલ ને યાર.
હમણાં મારે તાર હું ના કહી દઉં લીધા હતો,
પછી વખત તો તું સાચું ના બોલે, અત્યારે બોલી તો એમના જોડે ના બોલી, પણ મારા જોડે તો બોલી ને.
પણ ફોન લીધા હતો હું તમને ના કહી દઉં. પેલી વખત ચંપલ લાવ્યો તો નતું કીધું કે ચંપલ લઈને આવ્યો હું મોતી ભાનો,
એ તો કીધું તું, પણ આ આ તો પેલા ફોન કહેવાય, બે ખોવાઈ ગયા એટલે મુખા ભાવના તું સોનો મોનો કોકના હાલ દીધા હોય તો
પણ ફોન મેં લીધા નહીં તો કોકને ચેવડી ચાલુ કોક ચોરી કરી ગયો હે.
તું એમ નહીં મોની નહીં.
એમ એમ ચેવડી મોણું મેં લીધા નહીં તો
સાચું બોલ ને યાર,
સાચું કહું માતા
તું બોલ, હા તું બોલ, હા તો બોલ, કોઈ ના વાગે.
વાગે યાર બાપા વાગે નહીં લીધા ફોન.
હા તું બોલ, હા તું બોલ. પણ હમણાં આવશે તને મારશે પછી.
ફોન મારતા મને, મેં ફોન નહીં લીધા તો ચેવડી જ મારે.
અને ચાચો ન્યા જો તો કઈ શું ફોન લાગે જો
હા, ફોન તો મસ્ત લાગે, પણ વેચવા નહીં જવું
શું લાગે હે? વેચવાનો છે ને તને આપણે થોડી રખાય. અમે પેલો પેલો ભાઈ જા હા ફોન વાળો તો આપણે મારશે અને ફોન લઈ જા.
તો હેડ ને તાન અમે જોઈ આવવાનો.
હા, તો આપણે ફોન વેચીએ અને પૈસા આવે ને તો નવો ફોન લાવી દો, બીજો આવો.
હોવ
આ કયો એ પણ ને?
હોવ,
હા, આવ્યો આવ્યો, લાવવો માં તો આવ્યો. આ છોમો, આ છોમો જો ને, દારૂ શું પડી ગયો એ દારૂ એ તાર મોટા ઉઠ બધા
હા,
ખબર નહીં પછી. હજુ આ જો આ હજુ નવ્યા નહીં વાગે તું વ્યારો આવ્યો હુઈ ગયો. ફોન ના દે, પચાસ હજાર ફોન હું જોઈ હી
હું કોમ
ફોન એ વેચવાનો આવ્યો હું. આવો નહીં તાર ફોન તું કહેતો તો પેલી વખત.
લે તોતરું કોણ તોતરું તમ બોલા
બે ફોન વેચવા આયા હતા જોડે.
તમા અવાજ જતો રહ્યો.
હોવ,
અવાજ તો મારા પ્યાલે એવો જ છે. હું કહું તને, આ ફોન વેચવાનો બે બે
ના ના ન્યા ન્યા ન્યા
તાર ફોન નહીં લેવો?
ન્યા
હા, પચાસ હજારનો આવ્યો, વીસ હજારનો,
હમ
હા, વીસ હજાર નો.
વીસ હજાર નો આવ્યો.
હમ
આ તત્તા જાનો
સિત્તેર હજાર આવીએ અમને. બે ફોન લઈએ
તત્તા
વીસ.
શું વિશે
વીસ હજાર ઓના ઓના પચાસ હજાર, સિત્તેર હજાર આલ દે.
અને ચતુની આ બોકો યાર, દારૂ પીજો દારૂ.
યાર યાની પી જાય હે.
આ હું બોલા, મને ખબર નહીં પડતી. તું બોલ ના.
ફોન લેવા એમ કે હ.
ચોકન લાય ને તે લાય.
એ તો પેલા નક્કી કર.
પૈસા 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 ચો?
હા,
હા
પૈસા લેવાનું, પૈસા લેવાના મારા જોડી.
હોવા
ઓવા
હોવા, ફોન અમે તને આલીએ.
કેટલા માલો બોલ?
આયો પચાસ હજાર નો આયો આયો.
પચાસ. પેલા બતા ફોન.
હા જોઈ લે, એ આપવાનું હું
સાફર જાન તો અડધું ખાઈ ગયેલું.
એ તો પીઓ મોતીઓ નહીં, એવો ખાઈ ગયો તો હજુ સફાઈ જાય.
હા, આખું જોતું તું.
આખું ના હોય,
અને આચીઓ
આનું ઓપ્પોનો હ.
ઓપ્પોનો
હોવા, નવો નીકળો ને પેલો
પોપોનો
ઓપ્પોનો નહીં, એટલે ઓપ્પોનો આ બંધ કરી ને તું.
કેટલા લેવા બોલ?
સિત્તેર
સિત્તેર ના આવો.
કેમ ના આવે યાર?
આ જોજે, આ ખબડાઈ ગયેલો, આ ખબડાઈ ગયેલો,
અને આ નવો નવો આ પચાસ હજાર ફોન તું ખમાઈ ગયેલો કઈ હોવાના
આ ઉંદેરા મુંદેરા કાતરી ગયેલું.
તાર ચેલા હાલવા એમ કે હા તાર લે હેડ.
હું હા, ઇતના મેરા દસ હાલ દો બે ના થઈ.
હા લાય ફોન,
દસ
રા લે
અમે બીજે વેચી માર.
દસ ના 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 દસ
એ
દુકાનમાં દુકાનમાં વેચી મારશું અમે.
એમ કહું બીજે વેચી મારશું હવે ફોન મેં દે.
તાર
દસ દસ માં હાલ દો.
અલે ચતુન્યા,
આ એ ટલ્લી થઈ ગયો.
દસ
હા ઉભો હા દા હાલ દે, પણ મારા પેલું કાચ તો કાઢવા દે,
કાતો
કાર એક કાર મુઆલ દે હવાય.
કાન કાઢવા દે. અરે ઓને મારે ભમાવ પછી
કાર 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 તો કાઢ લે, કાર તો કાઢવા દે બે
ના હું હા તો દસ હજાર ના હોય યાર બે ફોન ના.
હા, ચેલા
થોડાક થોડાક વધારે કે, થોડાક વધારે
થોડા વધારે કે
ચેલા વધારું
એમ કે.
તોતરો કે તો બીજા બે રૂપિયા વધારું.
બે રૂપિયા તો એમ.
અહીંયા બે રૂપિયા ચતુ આવ્યો છે અહીંયા ચતુનિયા.
હા,
આપણે રાતે ખાઈ ખોટા આવી ગયા, હવા જ આવવાનું હતું મારા જોડે તો.
સવારે પણ સવારે મોતીઓ બધા ફોન કરી કરીને બધું તપાસ કરતો હોય.
એ વાત સાચી, પણ અત્યારે તો આનો રેલી થઈ ગયો પી પી આનો પૈસા કેટલા આવ્યા છે.
સમજાઈએ થોડો સમજાઈએ.
ના ના સમજે તો બે થોકી વાના.
હોવ
શું કહું છું હમણાં
હા,
થોડા વધારે.
તું જેટલા હાલે ક્યાં મને
તું તું બોલ.
તું છેલ્લા છેલ્લા કહેતો ખરો.
આમાં તો હાંજ લેવાના હાંજ.
તું હાથ ના પકડે
તું હાથ ના પકડે લે ભાઈ,
હાથ નહીં પકડતો.
ખબર હે મને. બોલ.
હાંજ હાંજ હજાર
સાઠ હજાર
સાઠ હજાર આ લેવાનું.
જોયા તા
જોવા જ નહીં પણ તું હાલે એટલે જોઈ લે. હું અમે
હાલ દે
વી હાલ દઉં. છેલ્લા વી બોલે ને તું
મારે માની છો કે વીસ તો કશું ના પોહાય આમાં.
વી કીધા વી.
તું થોડાક વ્યાજબી હાલ.
પેલા તોરો મોબાઈલ એના
અલ્યા
તું ના બોલે.
વી હાલ દે.
કયો મોબાઈલ
પેલો સફરજન ખાઈ ગયેલો એના વી હાલ દે.
મોના
અહીંયા છોમના.
હોવા
મોના મોના જ પોચ આવશે. પોચ
અરે છોમના, તું કદી ફોન જોયા એમ કે?
રાધન ચોક દુકાનમાં વેચી નાખ્યું.
હા, આમાં ફોન આવી જાય પાહા.
હાલ દઉં બત્રી આલુ.
કેટલા?
બત્રી
બચીને પોતની આવી એમ કે પોતની.
પોતરી
બત્રી
હા, પોતની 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 નાખી છે પોતની.
વીસ વાના પંદર મારા, બે ના મારા મેળ થઈ જાય.
ના મન નહીં પોહાય આ મોબાઈલ ને મન નહીં પોહાય.
અલ્યા પોતની બરોબર. હું શું કહું,
પોતરી પોતરી કે
પોતની આવી દે ને તું.
કે તમને કેટલી વાર કહેવાનું મળી
અરે અરે આવ્યો હું તો સાહેબ હોય એવી વાત કરે ને આવ્યો.
હોવા
હા, પોતની આવી દે સાહેબ ને, અમે કદી જોયા નહીં. પોતની હજાર ચેવા આવે અમે જોઈ લઈએ આજ.
હોવા પોતરી હાલ લે પોતરી.
હવે સમજી જા ને,
હું આના કદી બોલે નહીં.
તું ના બોલે યાર.
વચ્ચે બોલશે તો પોતરી નહીં મળે, કશું નહીં મળે.
હા હા, મને મને હાલવાનું મને અહીંયા નહીં.
ઘરે નાઈ જો પૈસા લીધા વગર
હા હા, પાંચ હજાર આલી ને અમે જઈએ. ચાલી, અમારે હજુ જવું મારે જવું હો, અમદાવાદ જવાનું હજુ મારે.
ચોકાન જવું આલુ
હા, હાલવા પણ તમ જણી કાઢ ને નહીં આગળ જાઉં.
નહીં યાર કદા
અહીંયા સોમના. હા, ચાલ ચાલ, શાંતિ કાઢ.
કાઢવા દે પેલા.
હા, શાંતિ કાઢ.
બોલ બોલ
હા, નહીં બોલ, ચૂપ. જો તો કઈ કઈ કચી નો તો હા સોમના છે ને પહોંચી પહોંચી હે ને ચાલ.
ના દસ રૂપિયા. હા અમારે તો ગરીબ તું સમજી અમો.
ન્યા અહીંયા તમે પૈસા વાયા એટલે તો હું મને કદી જોયા નહીં, એટલે પહોંચી હજાર છે ને આલ્યા.
સોમલો ડોહાન
મને તો કદી આવડતું નહીં. આ તો આ સોમનો ડોન પંજે લાગુ, પંજે લાગુ સોમનો ડોન.
સોમલો ડોહાન કે
આ સોમલા ડોન નવા મેળો થઈ.
જાન લેજે પાહો આવતો નહીં ને કહો પટકારે વગર નહીં મેલું.
આ ચતુયા બરોબર છે.
બરોબર.
અને એક નોટ પત્ની આ લીધી દારૂ તમને વાતો નહીં જલી હેડ. હા સોમના, હું જાઉં તાન. હું જા હવે હો, શાંતિ હું જજે.
ઊંઘ બગા
હું જા હો, શાંતિ.
પૂજા
આજ પછી રાતે ઊંઘ બગાડવાની નાખો તોતરા.
ના રાતે, હા રાતે નહીં આવું યાર. હું જાઉં પેલા સાતના હું જવાનું છું. અને ચતુનિયા, હા, લફાપો છે.
હોવા
સીધા પાંચ રૂપિયા નતા તમે પૈસા જો પૈસા મારા માલ થઈ ગયા આપે તો વેચી માજે હેન.
એ તો હોવા
હતા તારા હતા મારા. તું શું લાવ્યો આમાં? લે હતા તારા, તું લાય.
હું તો હું તો કશી નહીં લાવી, મેલ રાખે વપરાય એવા આપણે બીજા મેલ રાખે.
હું તો આમાં હે ને હારો મોબાઈલ લાય મોબાઈલ. પેલો આ છપ્પન મારો કહેતો હતો ને એવો જ લાંબો અમાર તો આપતે જ ના હતા.
હું ભાઈ હા તો હપ્તે
આપણે જો ચો રોક્યા. હા, લે જલ્દી ફટાફટ હેડ.
કેટલા વાગ્યા? પુના બાર. લે કોંતી, એ કોંતી,
હું તો કા પાડો લે રાતે.
એ કોંતી, કોની લેતા
કાકા, ઠંડુ લાવ, ગરમ
ગરમ.
રાતે હું કોની દેતા, કોની લાય, પોની લાય, લે કાકા.
હું બકતો બકતો આવું તો અડધી રાતે તાર ઊંઘ
કશું નહીં, ઊંઘ આવી એટલે. આ તારું જાણું એપલ કોણ ખાઈ જોવાનું?
કયો લાગે આમ
મસ્ત ચોય લાયા. આમાં માવ લે લાયા.
તારા બધું તો પૂછવાના આવે,
શું મસ્ત મને તમ
તને નહીં આવડે. મેં મૂકો પણ તું બગાડું.
તો હારે લઈ લો. મો ના, મારે હેલિયાનું.
હા,
મને એક તો રાખવા આલો તા.
તું મને પાણી નહીં પીવા દે અત્યારે?
પેલા પી લેજે. તમે બા કાયા તો પી લ્યો.
હા, તને ઊંઘ નહીં આવી?
ઊંઘ તો આવી છે ને, માં ફોન જોઈને
હું જોઈ રહ્યો. હા, ડોરા ફાડી ને જોવા જો
રોડું આખું ના
સફરજન
બંના ને ખાવું હોય તો
ખાવા ના આવે લે.
તું તો કોઈ ખાઈ જઈએ નહીં ખાઈ જજો. હા, જો જો,
મને તો રમતું ને ચતુર અડધું ખાઈ ગયા સફરજન ના તું કે મોકલાય તારા માટે.
તમે જ નહીં ખાઈ ગયા ને તે અડધું હું ખાઈ જાઉં એમાં એ સફરજન નીકળી તા ભાઈ.
અડધું તો રવા દે.
દુકાને લઈને લગાવી દીજો ભાવ. ના ચાલો, આઈફોન આઈફોન વાહ, લાવો ફોટો પાડો.
હા, મને આઈફોન કહેવાય.
તમે અંધારામાં દેખાતા ને નહીં. હા, નહીં આવો ફોટો અંધારા જબ્બર પછી આમ જો ડીઝલ જોવું.
પછી કરો ફોટો, આમાં ફોટો ડીઝલ નહીં, ડીઝલ
હા, મને તો લોક નહીં ખબર. પાસપોર્ટ ચમ નહીં તો ચાર નો માથું
તું માથી નું કર લે. પ્યાર રમતુરિયા ચતુરિયા ઘરે જાઉં હાલ.
પચાસ હજાર હું હાલ દીધા લોક પૂછા પેલા તાન
પાછા નહીં આલ્યા, પોતરી આલ્યા. આ બે ભેગા કરીને પોતરી આલ્યા.
હાલ દેવાય. સારું કહેવાય તો તો
હું સારું કહેવાય? તું ઊંઘી જા ના કે નાખ્યા બે પેલા ખાડા જઈ
ના નહીં નાખવા. પચાસ હજાર નો એક ફોન આવે.
તું ઉપર ઊંઘવા જા, નકર ખા ખોટું મસોડી નાખું.
ના જાવ હેડો. મારા ભાઈબંધના ફોન બતાવતો, મારા કાકાએ ફોન હારો લાવે એટલે જવા દે, બતાવો ભાઈબંધ.
આ તો એટલો ખુશ છું ને. શું કરો હતા અત્યારે?
લૂડો રમતા હતા પણ ખૂબ ચમ આવ્યું તું?
મારા કાકા કોક લઈ આવી દો ખાલી. અરે નહીં, બગડશે આ તો.
પણ શું હોય રહ્યું બતાવજે મને.
આ તો અડધું સફરજન ખાઈ ગયું.
બતાય ને, બતાય તો ખરો બોલતી એ
હા, બગડશે તો.
તું કાળો અને ફોન તોડો.
ના બગડે. એ
હું ચેવો લાગુ આમ જો.
તો મજબૂત લાગી ભલે ફોટો પર તને પાડે ભલે ભલે મને જોવા દે.
હા, બગડશે રે, મેલ દે. મારા કાકાએ મને આવલી યાર, તમે પહાડે વાળા કદી?
માથું થઈ ગયેલું આવ્યું.
હા, મારા કાકા ખાઈ ગયા અંકુમો.
મારે મારા બાપુ તો કહેતું હતું મને કે બેટા તમે ને આપણે આખું સફરજન આવે ને એવો ફળ લઈ આવવાનો.
હમ આખું
હો આખું સફરજન આવે કે હો.
હાચું કઈ કે મારા બાપા ખાઈ ગયા?
એ મારા બાપા બતાવીને આવ્યું કે મારા બાપા મારા મારા આવો જ લાવવાનો ફોન.
ના,
કોણ તું તો કાળો, ફોન તો દોડો.
ના બતાવે હેડ ને.
તારે એવો જ લવાય.
એની પાખડી પણ તોડી નહીં
ઓવા
દેખ,
ત્યાં પછી ઈન જેવું ઈન જેવું હોય જો.
આમ જો, આમ જો.
મેચ મેચ થાય.
મને આલે, હું પૈસા આલી દીધું, મને આલે આલે.
ના મોલો મેદ.
એ લાઈન મારા મારા બાપાને તો બતાવ જા દે મને.
ના ના, તો હજુ લે, આજ તો જવું.
હેડ ને તું હંગાત હેડ. હો બતાવ હેડ ને ફટાફટ. હા બતાવીએ ફટાફટ.
ચીલા હજાર લાવતો લે તું કોણથી
તો લાયા હતા કાકા
પચાસ
બંધ થઈ જો.
એ જોડુ બાપા જો મારે આવો ફોન લાવવો હો.
હા, સોહેલ આવ્યો, સોહેલ આવ્યો.
હા મારા ભાઈબંધ ક્વોલિટીનો લાવ્યો હો. જો અડધું એપલ હાતું.
અડધું પણ
હો મને લઈ આલો ને આવો.
આપણે લાવીશું, હાલ નહીં લાવવો આપણે.
અચ્છા આવો લઈ આલો મને.
ચોહી લાવે રે,
એ તો શીખર ચોહી લાય લે. આવો જ લઈ આવવાનો ફોન હો.
આપણે હાલ આવો નહીં લાવવો, આપણે મજૂરી કરીએ ને હાલ પૈસા નહીં આપણે, એટલે ચોહી હાલ લાવવાનો તો પછી લાવીશું.
કેટલાનો લે આર્યો?
પચાસ હજાર નો
પચાસ હજારનો હતો.
આપણે નહીં લાવવો, હાલ દઈને ફોન પાછો.
મારે તો નહીં લાવવો, તમારી જોડે પૈસા ના હોય ખાલી ખોટો.
હા, તાન પછી
અને ચોકન હેડ્યો
ઘરે અમે બતાવવાની છે ને.
બતા જઈ.
હા, આવો તાર
હો હેડ
યાર યાર હું આવું.
નવાઈનો ફોન લાવી મત બતાવવા જા.
હેડ બોલો.
પારે કદી પેલા લાઈએ ને આખો આ ફોન અને આ તો હજુ બે હજાર નો મારા કાકા જોડે.
તારો ડોહો તો કશું કોમ ધંધો કરતો નહીં, આખો દાડો દારૂ પીવે હે અને ફોન બે તો લાવ્યો.
એ તો મારા કાકા જોવાનું જોયેલા. ઓરી દલા જો આમ
આ તો ઓરિજિનલ તો હોય જ ને તાર ફોન તો.
હું તમારા નજર નાખી બીજા મિલ જાય ને.
એટલે રાધ્યા આ બધા ને.
ઈ આવ ઈ એ એ બાપા પેલા હો
એટલે આ છોકરા આ બે ફોન તો પેલા મોતિયા ખોઈ
મોતી ભાંગ કોઈ જતા ખબર એને કહેતા કે એક પચાસ હજાર નો હતો ને વીસ હજાર નો હતો, એમાં મને મારે એ બહુ.
અને મારે તો તે આપણે એક જઈએ ને આ છોકરાને લઈને
હો તાર હો હું ખાલી ખાલી પેલા કોંતીભાઈ એમ એમ કહું કે બિસ્કીટ આલા મોતીભા,
એવું કે ફોલાઈને લઈ જઈએ.
પછી લઈ જઈએ એક મોતીભા જોડી. હેડો એક
હા,
હું વાતો કરતા હતા.
કશું ને કોમ હતું થોડું એટલે.
એ તો હું એમ કહેતો કે મોતીભા બિસ્કીટ આલા જાઉં બિસ્કીટ ખાવા.
હા, ચાંદ બિસ્કીટ.
હો
હો હો
હવે હાલ મન ભૂખે લાગી.
ચાલો હેડો મોતીભા જોડી હેડો.
હાલે હાલો તાર.
તે ચે બિસ્કિટ રખા?
પેલા કાળો કીડી વાળો વેચો
તે કીધી મારા પૈસા ખાવા લઈ ગયો અમે ના ના તારા તારી વાત.
મોતીભા.
ઓહો રાતુ, આવો બેટા.
હા,
ઓહો, ઘણા દારે પધારે હો.
ઘણા દાડે પધારવું તો પડે જ નતા.
ખાઈ લે બિસ્કીટ.
ઓહો જોરો ભાઈ, તમે તો
હવ
સકડી કાકા ઉભા થો.
થોડાક અજવારે આજ દેખોણે ને કહો ઓહો દેખાતાય નહીં.
હું લે
કેમ નહીં દેખાતા?
ખાસો કલર બદલી નાખ્યો.
તો મારા તારા નથી.
બેહો બેહો.
સારી
ઓહો, કેવું તબિયત પાણી સારું હે ને?
આ બેસે. હવ સારું.
કોઈ કોમથી આયા હો?
કોણથી જ આયા હે ને તાર?
એવું કે હળો તાણ
હોવ. આ કોણથી જોડે ફોન એક હ તેવો જોવાનો, તમારા જેવો ફોન દેખાય છે.
મારા જેવો કે મારો પેલો મોબાઈલ?
તમારા મોબાઈલ જેવો.
ઓ આ એમ કે ને મારા જેવો ચો હે મોબાઈલ હોય ચો હ કોનથી
તમાર જેવો નહીં યાર, તમાર જેવો મોબાઈલ હોય તો. એટલે કોણથી
અરે.
હા,
આ મોતીભાઈ વતન ફોન.
છોકરું આવરું હન ફોન બાહુ રાખે હે.
અરે બે ફોન હઈ ના જોડે, પેલા કાકા જોડી છે.
લે શકું નહીં,
મોતીભાઈ,
આ સફરજન વાળો કયો ફોન કહેવાય?
આઈફોન હે એપલ નો.
એપલ નો? હા,
ઓ
ફોન તો યાર મારે હતો એનો ફોન દેખાય હારો.
આપણે લોક ખોલો ને.
એટલે ફોટોય મારો હ શકુની,
એ તમારો ફોટો
હા
જો
ઓ
ઓ મોતીભાઈ,
ફોટોય મારો હ.
એ હો,
ફોટો તમારો હતો.
હું આવા કરવી નહીં, છોકરો જોઈ લે ને બેટા. એટલે તું તો ઊંઘમાં હીકું
ના ના મોતીભાઈ, ઓખ મેં કઈ દીધી.
જોઈ લે, આ એરો જ ફોન હે કે પછી બીજો જ નહીં ને?
પાસપોર્ટ શું કહેતા હતા?
તો ચોસઠ ઓગણીસ પાસપોર્ટ આપરો.
ખુલી ગયો.
મારા કાકા એને ખુલ્યો તો તમારા સીધા ખુલી ગયો.
હા, એરો જ છે ને. તારો કાકો, તારો કાકો તો ફોન લાવ્યો તો.
કેટલું માથે આમે મારા કાકાને ખબર હે, મને કશી નહીં ખબર. મારા કાકા આલ્યો.
અને એના એના કાકાનું શું નામ હે યાર?
સોના કાકા
સોમલો, પેલો
લે ચતુર,
પેલો સોમલો.
હા સોમલો નામ હે એમ?
ઓ સોમલો દારૂડિયો.
તે ઘર જોયું શકું નહીં?
હે દારૂ ના કે
ઓ ઓ
લેહાડી કન જવું પડશે. હજુ આ એક ફોન મળ્યો ને, હજુ મારો પેલો વીસ હજાર વાળો ફોન બાકી હે, એમાંય મારો ફોટો હ.
ઓ બીજું બાકી હે.
એક માં કાકા જોડે આવી અચાનક નતો.
ઓહો, ઓનો કાકો જબરજસ્ત હે યાર. બબે ફોન રાખે, છોકરાના પચાસ હજાર નો ફોન આલ દીધો હ.
નહીં, આપણે ખોટા આપણા આવા.